Hello everyone,
ઓળખાણ પડી?
welcome to my kitchen.
વાંધો નહીં.
તો મિત્રો, અત્યારે 4:30 જેવું થઈ ગયું છે.
હવે આપણે ઓલા ખાતા ખોલાવ્યા ને એનું શું થયું? મને કઈ વાત યાદ આપણે વીડિયો
તો આપણે 5 કે 4 વાગે એટલે આપણને ખૂબ જ ભૂખ લાગે છે, તો આપણે ત્યારે નાસ્તો કરીએ છીએ.
બેંક વાળા મારા ખાતા તે નતા કર્યા, હપ્તા ભરતા હપ્તા ભરતા તો 100 રૂપિયા ભરતા.
તો અત્યારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને ભૂખ પણ ખૂબ લાગી છે.
એનું શું હવે થાય?
તો અમે બનાવી છે આજે ભેળ. તો તમે જોઈ શકો છો કે અહીંયા અમે ભેળ બનાવી છે.
અંદર જ ભરતા હતા ને આપણે. તું ગયા પછી દબતું છે, બાકી ત્યાં તો ત્યાં સુધી દબતું દબતું
આમાં મમરા, લાજવાબ ચટણી અને ધાણા અને ફરાળી ચેવડો, જીરું, મીઠું અને
પણ એ ખાતા વાળા તો યાદ કરી તને ખબર તો પડે.
મમરા, ટામેટા અને કાંદાને આ રીતના ઝીણા ઝીણા કટિંગ કર્યા છે અને આ બધું એડ કરી અને આ રીતના ભેળ બનાવી છે.
મારે ખાતા
તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી આ આપણી આ ભેળ બની છે.
ક્યાં તપાસ કરવી?
તો મિત્રો, મેં ઓલરેડી મારા યુટ્યુબ ચેનલમાં ભેળની રેસીપી એડ કરેલી છે, અપલોડ કરેલો છે વિડીયો.
ત્યાં જઈને આપણે મને આ મારી પાસે અત્યારે કાંઈ આગળ નથી, હું તો તારી પાસે લઈ ગયો. એ બુક ને એવું નતો પૈસા દઈ ગયો તને ભરવા.
તો 5 વાગે આપણને ખૂબ જ ભૂખ લાગે છે, તો આપણે નાસ્તા માટે તૈયાર થઈ જઈએ છે. તો જુઓ, તો અહીંયા આ મારા ફઈ છે, આ મારી બેબી.
બુક ને એવું બધું ક્યાં પડ્યું એ બધું કાલ ઓલું વિડીયો જોઈને ત્યાં યાદ આવ્યું.
તો આપણે બધાને થોડું થોડું વાટકામાં આપી દઈશું.
એમ નહીં, તારે જાતી હોપું જવાનું ખરું કે આ તમારું એટલું છે, આ એટલું છે, હપ્તા ચાલુ રાખો.
ચાલો, તો આપણે તો જો આ બધા જ જે છે તે ભેળ ખાઈ રહ્યા છે.
ખાતા તો ખોલાવી દીધા, પણ પછી પાછું તું ધ્યાન નથી.
કેવી લાગી ફઈ તમને ભેળ? તો મિત્રો, આ રેસીપી મેં મારા યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલો છે વિડીયો.
તમારો ભાઈ તો છે ખાતામાં
તો તમારે જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો અપલોડ કરેલો છે તેમાં સર્ચ કરી અને વિડીયો મારો જોઈ લેવો.
કર્યો હતો, ગાડી પાછી તારે એને કે તે તો ધ્યાન નતું, હવે કઈ ધ્યાન દેવું નથી.
તો અહીંયા જો મારી બેબી પણ ભેળ ખાઈ રહી છે.
ખાલી તે કહેતો હતો હું ધ્યાન દે, હું આમ કરે, હું આમ કરે, હું ઢીકણું ઢીકણું વાના વાતો કરી કાંઈ કર્યું
કેવી લાગી વ્યાના ભેળ?
હે?
મસ્ત લાગી ને?
તો એ તો વાંધો એનો નંબર તો નીકળતા નહીં, તો પછી અમે નીકળી ક્યારે?
તો મિત્રો, હવે આપણે આવી અવનવી રેસીપી લઈને હું ફરીથી તમારી સાથે આવીશ. તો હું જ્યારે પણ ઓનલાઈન થાવ યુટ્યુબ ચેનલમાં, ત્યારે તમે પણ યુટ્યુબ ચેનલમાં લાઈવ થાવ તો નમ્ર વિનંતી.
પણ હું તો મને હજી સામે વિશ્વાસ તો તે તારો એક પણ ફોન આવ્યો કે નકરે કરતો મને ફોન નતા કર્યા બે ત્રણ વખત.
તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Thank you for watching, bye.
હું તો કાલે
જો કેવું સરસ વાતાવરણ પણ છે, તમને બતાવી દઉં.
તારો ફોન
એકદમ આ દેશનું વાતાવરણ છે.
બાય આવી ગઈ પછી તું આપણો બાયમાં બહુ રૂપાઈ ગયો હતો, એટલે તો અમને ભૂલી ગયો.
બાય.